જય માતાજી મિત્રો, હું છું આપનો પરમ મિત્ર પ્રવીણ લીમડી. આજે અમારા વડનગરથી મહેશ ઠાકોરની ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના વડનગર શહેર પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે મહેશજી મનુજીની. એટલે એમને ખૂબ ખૂબ અભિનંદન અને સેવાના કાર્યો તમે કરતા રહેજો અને આવનાર દિવસોમાં સારું તમારું ધંધાના પંથે આગળ વધો એવી શુભકામનાઓ. અને અમારા બીજા મિત્ર એવા છે, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના શહેર પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે દલસંગજી વીરસંગજી ઠાકોર, એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને ખૂબ આગળ તમે વધો અને દરેક સેવાના કાર્યો તમે આવા નવા કરતા રહેજો. અને જે તમને આ નિમણૂક કરવામાં આવી છે એવા ખેરાલુ અને વડનગર બે મારા પરમ મિત્રો છે, એવાના કાયમ માટે સદાય લોકોનું કામ કરતા રહેજો અને ભગવાન માતાજી તમને ધંધાની આગળ ખૂબ ખૂબ પ્રગતિ થાય એવી શુભકામનાઓ. જય માતાજી.